કરસનભાઈ, ઓ કરસનભાઈ,
તમે કોણ?
શક્તિસિંહ બાપુએ મોકલ્યો છે તમને બોલાવા.
ભલે, હું આવું છું. મેં તને કહ્યું હતું ને કે આપણો દીકરો શક્તિસિંહ સામે થયો છે, સારું નથી.
અરે પાપી શું કરી લેવાનો હતો? આજ સુધી જે મજૂરી કરી છે એનું પૂરું વળતર પણ ચૂકવ્યું નથી અને ઉપરથી ખોટા હિસાબો કરીને આપણી પાસે પૈસા માગે છે. તમે ઉતાવળ ન કરો, એક વખત વિક્રમને આવી જવા દો અને એની સાથે લઈને જજો.
અરે ઝેરી નાગ મને ગળી જાય એનો કોઈ વાંધો નથી, મારું આયુષ્ય તો પૂરું થઈ ગયું છે, પણ વિક્રમ. ચાલ, હું જાઉં છું.
તમે ચિંતા નહીં કરતા. ચંડમુંડને હણનારીમાં ચામુંડાનો દીવો હમણાં જ પ્રગટાવું છું. તમે નિશ્ચિંત થઈને જાઓ, તમને કાંઈ નહીં થાય.
ભલે, હું જાઉં છું. બાપુ.
કેમ કરસનિયા, ઓળખાણ પડી?
બાપુ, મુજ ગરીબની મજા કાં ઉડાડો? આપને કોણ ન ઓળખે? અરે આ પંથકના નાના મોટા હવ શક્તિસિંહના નામની પૂજા કરે છે.
પણ તે તારા નપાવટ દીકરાને અમારી ઓળખાણ આપી લાગતી નથી. હે, અમારા મજૂરનો દીકરો અમારા માથે ચડી ગયો હોય એવું લાગે છે.
તેને કહ્યું નહીં કે સિંહનું માથું તો દૂર, પણ સિંહના વાળની રૂવાટી ફરકે ને તોય મચ્છરના ટુકડે ટુકડા થઈ જાય છે.
બાપુ, આપ તો જાણો છો, જુવાન લોહી.
એ જુવાન લોહી, ધકધકતું લોહી જ્યારે ખેતરમાં મજૂર બનીને પરસેવો પાડશે ને ત્યારે એને ખબર પડશે કે રમકડાની બંદૂકથી શિકાર ન થાય, માત્ર રમાય.
બાપુ, તમે કહેવા શું માંગો છો?
કહેવાનું એટલું જ કે અમારા વર્ષોથી લેણાના નીકળતા પૈસા 2 દિવસમાં ચૂકવી દેજે, નકર બાપ દીકરા બંને ખેતરે મજૂરી કરવા આવી જજો.
બાપુ, હું દિવસ રાત ખેતરમાં મજૂરી કરીશ, પણ મારા વિક્રમને.
એ જ્યારે બાપ ખેતરમાં મજૂરી કરી શકે છે તો જુવાન દીકરાનું ધકધકતું લોહી મજૂરી નહીં કરી શકે? બાસે બહુ થયો, હવે 2 દિવસમાં પૈસા ચૂકવી દેજે, નહીં તો.
ભલે બાપુ, ભલે.
ગયો. અરે આ શક્તિને જોઈને જ્યારે શૈતાન ભાગી જાય છે તો પછી આ કરસનિયાની શું ઓકાત?